સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલું S H ગ્રુપ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રી ગણેશજીનું આગમન ખૂબ જ ધામધૂમથી કરે છે. દર વખતની જેમ આ વર્ષે પણ S H ગ્રુપ દ્વારા ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા, ત્યારે સુરતના ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના દિવ્યાંગ બાળકોએ આરતીનો લાવો લીધો હતો, તેમજ બાળકોને ભોજન, સ્મૃતિ ભેટ તેમજ વ્હીલચેરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, અમારું સિટી લાઇટમાં S H ગ્રુપ ગણેશ મહોત્સવ છેલ્લા ચાર વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને દર વર્ષે અમે સ્પેશિયલ ચાઇલ્ડ ડિનર રાખીએ છીએ. આ વર્ષે પણ અમે રાખ્યું છે અને સ્પેશિયલ ચાઇલ્ડ આજે આવ્યા છે તો અમને ખૂબ આનંદ થયો છે. તે બદલ હું આ સંસ્થાનો આભાર માનું છું. Thank you.
તમે કેટલા વર્ષથી સર બોલાવો છો?
ચાર વર્ષથી અમે આયોજન કરીએ છીએ ગણેશ મહોત્સવનું અને ચાર વર્ષથી આપણે સ્પેશિયલ ચાઇલ્ડ ડિનર રાખીએ છીએ. આ વર્ષે પણ રાખ્યું છે, જેનો અમને ખૂબ આનંદ થયો છે, જેથી હું આભાર વ્યક્ત કરું છું.
લોકોને શું સંદેશ આપવા માંગશો?
લોકોને સંદેશો તો એટલો જ આપીશું કે આ સ્પેશિયલ ચાઇલ્ડ છે તે લોકો માટે આપણે હંમેશા કંઈ ને કંઈ કરવું જોઈએ. Food છે કે કોઈ એક્ટિવિટી છે, જેટલી સેવા થતી હોય તે આપણે કરવી જોઈએ હંમેશા. Thank you.
હું ભામિની સંદીપ શર્મા, હું સ્વીટ હોમ એપાર્ટમેન્ટના ગ્રુપમાંથી બોલું છું. અમે આજે સ્પેશિયલ આ છોકરાઓ માટેનો પ્રોગ્રામ રાખેલો છે, જે વિકલાંગ છોકરાઓ છે, અને છેલ્લા અમે ત્રણ ચાર વર્ષથી આ છોકરાઓ માટે સ્પેશિયલ પ્રોગ્રામ રાખીએ છીએ. એ લોકોના માટે ખાસ ફેસિલિટી આપવામાં આવે છે અને છોકરાઓ પણ અમારી સાથે ખૂબ એન્જોય કરે છે. અમને પણ એ લોકોની સાથે ખૂબ મજા આવે છે.
મયુર ટેલર, Divyang News, Surat.